મોરબીમાં જઈ ગમે તે ઘડીએ જઈ મોરે મોરો થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. કાલે છે ઈ કાંતિભાઈ અમૃતિયાએ છે ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપેલી કે ગોપાલભાઈ ઇટાલિયામાં હિંમત હોય તો એ જે મોરબીમાં આવીને ચૂંટણી લડી બતાવે, કાંતિભાઈ અમૃતિયા છે એ રાજીનામું આપી દે અને ગોપાલભાઈ ઇટાલિયા છે એ જો ચૂંટણી જીતે તો કાંતિભાઈ અમૃતિયા છે એ ઇનામ પેટે છે એ બે કરોડ રૂપિયા પણ છે એ આપશે. આવી વાત કાલે કાંતિભાઈ અમૃતિયાએ કરેલી. આજે છે એના જવાબમાં છે ગોપાલભાઈ ઇટાલિયાએ છે એક વિડીયો જાહેર કરી અને એવું કીધું છે કે કાંતિભાઈ અમૃતિયાની જે ચેલેન્જ છે એને ગોપાલભાઈ ઇટાલિયા છે એ સ્વીકારે છે અને કાંતિભાઈ અમૃતિયા છે એ બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં, એટલે આગામી બે દિવસમાં છે એ જો રાજીનામું આપી દે તો આ ચેલેન્જ છે એ ગોપાલભાઈ ઇટાલિયા સ્વીકારે છે. અને સાથે એવું પણ કીધું છે કે આ મુદ્દે છે હવે પાટીલને પૂછવા ન રહેતા, હવે પાટીલને પૂછવા ન જતા, સીધું છે રાજ્યપાલને જઈને રાજીનામું આપજો, આવું પણ ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું છે. એટલે હવે છે આગામી બે દિવસ છે એ ખાસ છે ગુજરાતમાં જોવા જેવા રહેશે કે હવે છે કાંતિભાઈ અમૃતિયા છે એ પોતાની વાત ઉપર છે અડગ રહી અને રાજીનામું આપે છે કે કેમ, એ ખાસ જોયા જેવી વાત રહેશે. કારણ કે મીડિયામાં નિવેદન તો આપી દીધું છે, હવે પોતાની વાત ઉપર કેટલા ઊભા રહીએ એ એક જોવા જેવો વિષય રહેશે. હવે કાલે છે એક મોરબીથી એક વિડીયો પણ આવ્યો હતો, જેમાં જે લોકો કહેતા હતા કે હવે છે વિસાવદરવાળી કરી નાખવી છે. જો ભાઈ જે કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપશે તો મોરબીમાં જે વિસાવદરવાળી થવાના છે એ પૂરા એંધાણ જે વર્તાઈ રહ્યા છે. એટલે ગુજરાતની જનતા માટે જે એક મોકો છે કે કાંતિભાઈ અમૃતિયાએ છે એક મોકો આપને આપ્યો છે અને આપે છે આ મોકો છે એ ઝડપી લીધો છે. હવે જોઈ કાંતિભાઈ અમૃતિયા છે હકીકતમાં આપને મોકો આપવા માંગે છે કે કેમ. જો કાંતિભાઈ અમૃતિયા હકીકતમાં આપને મોકો આપવા માંગતા છે તો છે આગામી અડતાલીસ કલાકમાં છે એ રાજીનામું છે એ ધરી દેશે. એટલે આગામી અડતાલીસ કલાક છે એ વગર વરસાદે છે ગુજરાત માટે ભારે રહેવાના છે. જોઈએ શું થાય છે. બાકી જનતાને કેવું હતું, મોરબીની જનતા તો છે એ પરિવર્તન માટે તૈયાર જ છે, એટલે એમાં તો કઈ કેવું જ નથી પડે એમ. વિસાવદર પછી જો પરિવર્તન માટે કોઈ જનતા તૈયાર હોય ને તો એ મોરબીની જનતા જ છે ને મોરબીની જનતાના ધારાસભ્ય છે આવી વાત કરી દીધી છે. હવે જોઈએ આગળ શું થાય છે. અને જનતાને ખાસ એ મુદ્દો પણ કેવો તો હાલ છે ચૈતરભાઈ વસાવાજી જેલમાં છે અને બીજી વસ્તુ કે જે ગંભીરા બ્રિજ પડ્યો છે એમાં હજી સુધીમાં કોઈનું રાજીનામું નથી આવ્યું. આ બે વસ્તુ પણ છે એ ખાસ ધ્યાનમાં રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.